બુદ્ધિ નો વિષય નથી વિજ્ઞાન નો વિષય નથી પૈસા નો વિષય નથી આ બધા બુદ્ધિ ના બંધ થઈ જાય ને તમારું નોલેજ કામ કરતું બંધ થાય ને પછી આનો ગણે મંડાય ભજન આગી બાબત છે હું તમને એક વાત કરું કે ભોળાનાથ નો દીકરો ગણપતિ ગણપતિ નું માથું કે ભોળાનાથે કાપ્યું અને હાથી નું લગાડ્યું ફોટામાં જોઈએ છે મૂર્તિમાં જોઈએ છે ને આપડે હું એમ કહું છું કે હાથી નું કાપીને લગાડ્યું હાથી નું કાપી લગાડી શકે તો કાપેલું પડ્યું પીડ્યું છે નહીં આખું નહી પી ગયું હોય સો ટકા સાચી છે કે હાથી નોટ લગાડ્યું તો આધુનિક યુગ છે ખોટું ન હલવા દે આધુનિક સો ટકા સત્ય છે હાથી નોટ લગાડ્યું છે પણ આપણા ચકડા ગઈ ગયા એટલે નથી સમજાતું એની માટે સદગુરુ જોવે આ એવી નાની એવી વાત નથી ગોળ બંગાળના રાજા ગોપીચંદ ને બાણું લાખ માળવાના નક્કી થઈ ગયું આપણને નક્કી નથી હાથ હાથ પેટીઓ ખાય તો ન ખૂટે એટલું હોય અને એને નક્કી થઈ જાય તો એના પચીસ પચીસ પાંચ ટકા નથી આપડી પાસે એની જે સંપત્તિ હતી ને એની પાંચ ટકા આપણી પાસે નથી એટલે આ સમજાય એવું નથી અને જો સમજાય જાય તમે અમને બોલાવો હોય ને એટલે એવું છે નહીં નગર તમે તો બધા એજ્યુકેટર છો આમ દેખાવ છો એવું લાગે છે બધા ભણેલ ગણેલ હશો સંપત્તિવાળા વાળા હશો બધું હશો હું મારો ઇતિહાસ કહું ને તો આપણો જેસલ કરતા ઇતિહાસ ખરાબ છે તમને જે લાગતું હોય અને હું ખટારાનો ડ્રાઈવર છું અત્યારે નથી કરતો પણ મારો ધંધો મેન ખટારાનો અને એથી થી મેન ધંધો ઝઘડો કરવાનો કોઈ બાજુ ખટારાનો ડ્રાઈવર તો ઓગણી મેટારા ડ્રાઈવર ને કોઈ પાણી ભાઈ આ તમે હેઠે બેઠા છો ને ઉપર ચડાવ્યા છે તો આ કયો છેડો એડો નક્કી થાય શકાય હું તો એમ કઉ છું મારા કરતા તમારા બધા પૈસા સાજા હશે સંપત્તિ સાજી હશે પણ તમે તમે હેઠે બેઠા છો ને આમ નથી આવતા આ તમારું કામ જ નથી અને કામ હોય તો તમારો ગુલામ થઈ જાય જે જે બાપુ આ તો સદગુરુ ની કૃપા હોય તે દુનિયા સાંભળે છે નગર આ કોઈ એટલા બધા હારા નથી જગત છે ને આ દુનિયા દોરંગી છે હાથી ની અંબાડીએ ચડાવી દે ને ક્યારે ઉતારી ને કથાળે ચડાવી એનો કોઈ ભરોહો નથી

ઘણી વાર ચર્ચા થઈ હતી પણ આવવાનું કમુરતામાં નક્કી કરતા હતા પણ મારે તારીખો ખાલી નહોતી એટલે મેં કીધું પણ સેટિંગ થાય એવું નથી હું તો એમ કઉ છું કે મારા જેવો પાપી આ દુનિયામાં કોઈ હેસિયત નહીં અને એ તો આ તમે બધા અમને સાંભળો છો અને બોલાવો છો અહીંયા કેટલી આબરૂ છે ત્યાં આવીને જુઓ તે ખબર પડે કે અમારી આબરું કેટલી છે મેં કીધું એમ જેસલ કરતા ઇતિહાસ કારણ કે આપણે કોઈ સારું કામ કર્યું જ નથી કોઈ મંદિરે નથી ગયો સીતારામ સીતારામે નથી કર્યા ને ક્યાંય કોઈ દર રૂપિયા આપ્યા નથી આપણે કઈ સારું કામ કર્યું જ નથી પણ એક મેન મુદ્દો તમને કહું કે હું તો એમ કઉ કઈ નોકરો કાંઈ નહીં પણ મા બાપ ને જાળવું બાપુ મેં એક જ સારું કામ કર્યું ને એમાં આપણો મેળ પડી ગયો મા બાપ જેવા બાપુ ભગવાન ને માતાજી ને પિતા આખી દુનિયા દુકાનો ખોલી બેઠી છે કોઈ કઈ છે નહીં વાતમાં મા બાપ જેવા ભગવાન ભગવાન જાય છે ગોતી ને આટો મારી જો ક્યાંક ભેગા થાય મને ફોન કરજો છે ભગવાન ક્યાંય કઈ છે જ હું આખી દુનિયા બેઠો છું બધા લાવો લાવો ઘરે લઈ જાઓ એમ કોઈ કહેતું જ નથી અમે એક જગ્યાએ ગયા ને ત્યાં આ મંદિર ગયા ને તો કે દર રૂપિયા આપો કે ટોકરો વગાડવાનો મેં કમારે ગામ ના રામજી મંદિર માં ચાર ઠીંગાય છે ધરાય છે નહીં વગાડવી આવી નાવી દુકાનું છે ચારે બાજુ આટો મારું હોય મારી દુનિયા જોવા જેવી છે પણ મળે કઈ નહીં મળે મા બાપ ના આશીર્વાદ થી બાકી કઈ નહીં ખોટી વાત બધા છે ને ઊંતા કાન પકડાવ બધા સ્વર્ગ આમ છે સ્વર્ગામ કોઈ આવ્યું હોય મને મન એ સ્વર્ગ છે બાકી કોઈ સ્વર્ગ વર્ગ છે એની રાહ જોતા નહિ સોનાના સિંહાસન ઉપર કે ઇન્દ્ર ભગવાન બેઠા છે ઇન્દ્ર ની નાચ કરે છે ફુવારા છે હોય બધું આમ જ હાલે છે ઢીંગો ડીંગ પૈસા લેવા હોય ને એટલે બાપુ બધી ડયે ડય વાતું છે કઈ છે નહીં ને આપડે પૈસા ધંધો કરતા કરીએ એવું છે નહીં મારો તો એક જ હિસાબ છે માણા થઈ જાવ જીવવા જેવું ટાણું આવ્યું છે જીવવા જેવો સમય આવ્યો છે આપણા ગઢ તમારે તો અહીં જેવું હોય એવું બાકી અમારા ગઢ ભૂખ્યા મરી ગયા ખાવા રોટલા નહોતા થીગડા ઉપર થીગડા ઠપકારી ઠપકારી બાપુ કપડા પહેર્યા કોઈ થીગડા વાળું પહેર્યું મને દેખાડો તમે કાજુ બદામ ને છોકરા ઓગીઠું કરે બોલો આપણે એમ તો ખરું જીવવા જેવું નથી આવ્યું ઓલા કાગળિયા વીણતા હોય ના હાથમાં પચીસ પચીસ હજાર ના મોબાઈલ મને તો હું તો એક એકડો ચારે વિચાર કરું મારે બધું આમ તો જુઓ સમય આવ્યો છે તો આમાં જીવતા ન આવડે તો આટો છે એવું નથી લાગતું અરે હું જોવે છે નથી હું તો એક જ વાત કરું મા બાપ ની સેવા અને વ્યાર કુટુંબમાં મેળ રાખવા વગર પૈસા દવા બાકી દાણા બાણા જોવરાય રહે કઈ મેળ પડે એવું નથી જોર હોય જોર આવજો દાણા જોવરાય દુઃખ નો માટે પણ તમને અને મને એક ઈશ્વરે માણસ અવતાર આપ્યો છે ને કઈક મોજ કરી લેજો એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયા તુલસી સંગત સાધકી કટે કોટી અપરા કલાક માં કઈક કરી લેજો ને એ તમારી મારી ભેળું આવવાનું છે બંગલા ગાડીઓ નોકર ને ચાકર ને બધું હોય છે બાકી ભેગું કઈ નો આવે ભેગું આવે એવું કઈ કરજો ઈ જીવવાની મજા છે ને એનું નામ જ જીવન બાકી તો આ કીડી થી માંડી ને હાથી ઉતી કોણ ભૂખ્યું રહેશે કોઈ ઈશ્વરે બધાયને મોકલ્યા છે ને એની બધાની એને ખબર જ છે પણ આપણે તો કાલ આટલા પૈસા ઢેર્યા હોય કે આજે આટલા કર્યા કાલ આટલા હતા આજ આટલા વધ્યા કાલ આટલા હતા આજ આટલા વધ્યા કોનો ઉપર બેઠો બેઠો ગણે છે કાલ તારા શ્વાસા આટલા હતા ને આટલા ઘટ્યા આટલા હતા ને આટલા ઘટ્યા એનો હિસાબ એ રાખવાનો છે ના ગંગા સતી વાણી બાપુ હિસાબ મારે છે એકવીસ હાજર ને છસો બાપુ તમારા મારા એમ નામ જાય છે તમારો પ્રશ્ન છે મને તો એમ થાય કે હું અહીંથી બોલું છું મારો ભગવાન બેઠો બેઠો સામે છે બાકી ઈશ્વર કોઈને મળ્યો હોય ક્યાંય ફાળ્યો હોય કોઈ તો મને ભેગો થયો ઈશ્વર વ્યાપક નિરંજન નિરાકાર છે બાપુ આપણા જેવો છે જ નહીં બધા આપણા ઘોડે ગોતે છે એક બેન કોઈ દીકરી કે બાપુ રોડ માથે હાલી જતી હોય અને કોઈ લુખો લપંગો માણા એનું બાવડું પકડે અને ખેતરમાં કોઈ ખેડૂત પાણીના નાકા વાળતો હોય અને આદી પાવડો લઈને દોડે અને એ દીકરીને મુકાવે તો નથી લાગતું કે રામાપીર પોતે આવી ગયા હોય એવું નથી લાગતું એ ભોળો નાથ આવી ગયો એવું નથી લાગતું આપણે તો ઘોડા ઉપર બેન આવે તો જ માની લીલા લીલા લુગડા પહેર્યા હોય ને હાથમાં ભાલું હોય ને ધજા હોય તો જ રામા પી રાજા એમ ગોતવાનું છે કઈક જુદું ને ગોતે છે માણા કઈક જુદું અરે બાપુ જમવા જેવું ટાણું આવ્યું છે મોજ કરી લે હળવા કોઈ ની માથે વજન છે એને લઈને ફરે બધા બે મકાન બનાવ્યા ને હું ટ્રેક્ટર લઈ આવ્યો ને મેં કારખાનું કર્યું ને મે આ કર્યું જાવતા લેતા જજો ને બીજા વાપરશે અરે શું ભલા માણા કંઈ લાવ્યા નથી અને મારું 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 તમે જુઓ તો ખરા એટલી બધી ભૂખ એક માણા પાંચ પછી રૂપિયા હાટુ માણાને માણા મારી નાખે એક વેંચ જમીન હાટું હગો ભાઈ હગા ભાઈ ને મારી નાખે તે આપણને એમ થાય કે હારું શું આ બધું હાલ્યું છે કઈ સમજાતું નથી રહે મહાપુરુષોએ તમને કીધું જેની માથે ઈશ્વરની કૃપા છે જે ઈશ્વર બાપુ જેની માથે દ્રષ્ટિ છે જેનું જીવન શુદ્ધ છે ને એનો બાપુ ઈશ્વર આંગળી પકડે પકડેને પકડે પણ વિશ્વાસ હોય તો બાકી એવું હાવ નકરું નાખી દીધા જેવું નથી અને ભક્તિ માં કસોટી હોય હોય એટલે તો પડે પણ એટલા માટે એક વાણીમાં સંત કે છે કે જેની માથે હરીનો હાથ છે ને ભાઈ એને આ દુનિયામાં બાપુ કોઈ હજી આંગળી હલાવી નથી હરી ઉપર જેનો ભરોસો છે મારો કહેવાનો મિનિંગ એ છે એક સંત વાણીમાં એવું કે છે એ હરીનો જો ને આ એ જી સો

પ્રહલાદ ના ગુરુ છે મેં કીધું એમ ગુરુ શિવાય બાબુ નરણાકશ એટલે તમે જો એવું તપ કરી અને બ્રહ્માજી ને પ્રગટ કર્યા અને બ્રહ્માજી કે છે માગ માય હરણાકશ તારા તપ ઉપર હું પ્રસન્ન થયો છું હરણાકશે કીધું મારું મોત નો થાય એવું કરો કારણ કે જેને જેને મેળવ્યા ને એ બાબુ પોતાનું હમું જ કર્યું કોઈનું સારું કરવા કોઈ માગ્યું જ નહીં કે આ જન્મે એને મરવાનું જો એમાં આ તો કેવી રીતે બને એ કે તો ના પાડો એ કે વાતે તારી હાજરી કે હાલ ને કે વાંધો નઈ તો કે ના એમને લખી દો બ્રહ્માજી કે કામ તો લખું એટલે સહી કરી દઈશ પછી બધું લખ્યું આપડે કે બધા રાતે ને દી એ લોટે લાકડા ને માણા ને ઢોરા ને બધું લખ્યું બ્રહ્માજી ને કે આમાં સહી કરો બ્રહ્માજીએ વાંચીને કીધું કે હરણા આમાં રાય નથી જતા ને જોઈજો તો ઈ કે કાંઈ નથી રહ્યા તું કે જોઈ જો બાકી ઉપાડી લેવાનો છીએ વાત પાકી જોઈ લેજી જોવું હોય તો ઈ કે કાંઈ નથી રહ્યું એ સહી કરતી તી કાલે દસ્તાવેજ રાખતા રાખી પાઈ હવે આપણને ભગવાન ભેગો નથી થયો તો એટલા ઠેકડા મારી છે તીને જેવા ઠેકડા માર્યા આવી છે બધે હું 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 થાય ચારે બાજુ મેં કર્યું હું કરું હું કરું હું કરું નિશાળ માં છોકરા છોકરાને ભણાવે ને એ એમ જ કે બધું રાજા જ કરે છે રાજા જ કરે છે આપડે પ્રહલાદ ભણવા ગયો ને સાહેબ બધું ભણાવતા કે બધું રાજા જ કરે છે રાજા જ કરે તો પ્રહલાદ ઉભો થાય કે આ હુરજ ઉગે છે રાજા ઉગાડે છે આ વરસાદ વરસે છે રાજા વરસાવે છે એટલે સાહેબ કે તારા બાપા કે છે ભાઈ અમને બધી એ ખબર છે કોણ વરસાવે છે સાહેબ હરણાકાશ પાછળ કે આખી દુનિયા માને છે આ તમારા છોકરાએ ઉપાડો લીધો પ્રહલાદ આવ્યો ને કરે કે બેટા ભણવા ગયો તો કે હા શું ભણાયો કે કરશનજી નો કન ગણપતિ નો કન ઘનશ્યામ નો કન બાબુ બાવડું ચાલે ને ઘા કર્યો રે ફસાડ્યો ઈ કે આના નામ મુકાવા હું મથું છું તે આની પાઠું લીધું છે કે પૂરી દ્યો અને અંધારી ઓરણીમાં એ કે મારી દ્યો તાળું અને જોઉં છું એનો ભગવાન કેમ આવે છે એ પૂરી દીધો ને બાર ચોકીદાર બેસાડ્યો તાળું માર્યું એક દિન એક રાત બીજો દિન બીજી રાતથી અકેલ ભ્રમાડના માલિકે બાપુ કોઈ કોઈને આબરૂ જવા નથી દીધી એક વિશ્વાસ હોય તો એ લક્ષ્મીજી બાપુ બત્રીસ રાતનો થાળ લઈ અને પ્રહ્લાદને જમાડવા માટે માં આવે અને અંદર રૂમમાં જમાડે છે

રાખતો આ તો દ બાય ઓરડી છે આમાં થોડો ભૂખ્યો રાખે તમને વિશ્વાસ નથી અને પછી થાંભલો થકાયો કે આમાં છે ભગવાન કે હા એમાંય છે